વડોદરામાં અસામાજિક તત્વો બન્યા બેફામ. ભરૂચના એક યુવકનું વડોદરામાં કરવામાં આવ્યું અપહરણ. અપહરણ કરી પરિવાર પાસેથી પડાવાયા 4.50 લાખ રૂપિયા. અમદાવાદ SOGની ઓળખ આપીને યુવકનું અપહરણ કરાયું હતું. 4.5 લાખની ખંડણી મળ્યા બાદ યુવકને છોડવામાં આવ્યો. ખંડણીની રકમ મળ્યા બાદ આ યુવકને છોડાયો હતો. આરોપમાં યાજ્ઞિક નામના પોલીસ કર્મચારીની ધરપકડ. કાનાભાઈ અને અન્ય એક શખ્સ વોન્ટેડ જાહેર.
જે ક્રિમિનલ ઓફેન્સ રજિસ્ટર થયો છે એ બાબતે જે પીઆઈ સાહેબ છે માંજલપુરના, તે તપાસ કરી રહ્યા છે અને એમની જે જગ્યાએ જોબ કરે છે તે જગ્યાએ જાણ કરવામાં આવશે અને તે પ્રમાણે ડિપાર્ટમેન્ટલ જે પણ કાર્યવાહી કરવાની છે તે ડિપાર્ટમેન્ટ રાહે કરવામાં આવશે.
વડોદરામાં અસામાજિક તત્વો બન્યા બેફામ. ભરૂચના એક યુવકનું વડોદરામાં કરવામાં આવ્યું અપહરણ. અપહરણ કરી પરિવાર પાસેથી પડાવાયા 4.50 લાખ રૂપિયા. અમદાવાદ SOGની ઓળખ આપીને યુવકનું અપહરણ કરાયું હતું. 4.5 લાખની ખંડણી મળ્યા બાદ યુવકને છોડવામાં આવ્યો. ખંડણીની રકમ મળ્યા બાદ આ યુવકને છોડાયો હતો. આરોપમાં યાજ્ઞિક નામના પોલીસ કર્મચારીની ધરપકડ.